પણ ક્યાં પહોંચ્યા તમે? ક્યારની મેં ખરીદી કરી છે.
અરે આ રહ્યો ત્યાં. શું લીધું? આ કેટલા કપડા? એક જોડીનું કીધું તો આ વન પીસ પહેરી લીધું આવી રીતે.
પણ થર્ટી ફર્સ્ટ ની આ તૈયારી છે અને એની આ ખરીદી છે.
અત્યારથી?
તો અત્યારથી જ કરવી પડે ને, સાંજે કેવડું અહીંયા ટ્રાફિક હોય છે.
પણ એમ નહીં, આ મસ્ત મજાનું છે, એના ભાવે તોડી નાખે હો અહીંયા.
માત્ર પાંચસો નવ્વાણું થી વન પીસ ની શરૂઆત થઈ જાય છે.
તો બતાય, મારે હજી બીજા લેવા છે.
હાલો મારા ભેગા. જો, આ વન પીસ માત્ર પાંચસો ને નવ્વાણું રૂપિયામાં છે, તમને આમ જોતા જ ગમી જાય.
અરે વાહ, ખાલી પાંચસો નવ્વાણું રૂપિયાથી આ વન પીસ ની શરૂઆત થઈ જાય છે. પછી તો અહીંયા તમે પ્રીમિયમ કલેક્શન માંગો એવું જોવા મળે. તમે આવું ક્યાંય જોયું છે? અરે, એક થી એક વન પીસ ચડી હતા છે. એક લેવા આવશો ને પાંચ લઈને જાશો, આડોશી પાડોશી માટે લઈ જશો. અહીંયા તો ટોપમાં વિશાળ રેન્જ જોવા મળે છે. એક થી એક ચડી હતા તો ટોપ છે. આ ટોપ એવા છે કે એક લેવા આવશો ને પાંચ લઈને જાશો.
અહીંયા તો જીન્સમાં પણ ઘણી બધી વેરાયટી છે. ફંકી જોતા હોય તો ફંકી છે, પ્લેન જોતા હોય તો પ્લેને મળી રહેશે.
મારી વાલી વાલી બહેનો, થર્ટી ફર્સ્ટ આવે છે, ક્રિસમસ ડે આવે છે. તમારે સારામાં સારા વન પીસ લેવા હોય કે પછી કોટ સેટ લેવા હોય, ટોપ લેવા હોય તો વહેલી તકે પહોંચી જવાનું. યાજ્ઞિક રોડ ઉપર હીરાપન્ના કોમ્પ્લેક્સ ની બાજુમાં આવી જાય છે શિવ ગોરક્ષ ફેશન ક્લબ.